ફ્રેન્ડ્સ, સેવ ટામેટાનું શાક તો તમે હંમેશા ખાતા જ હશો, પણ આજે આપણે બનાવીશું બિલકુલ અનોખું લાઈવ સેવ ટામેટાનું શાક. ઘરમાં કંઈ પણ શાક ના પડ્યું હોય તો પણ આ આઈડિયા બેસ્ટ છે. ઝડપથી બની જાય છે, ખૂબ ટેસ્ટી બને છે અને કાઠિયાવાડી ઢાબાના શોખીનોને તો મજા પડી જશે. તો અહીંયા આપણે શરૂઆત કરીએ. ખલની અંદર ચાર કળી લસણ લીધું છે. લસણની કળીઓ અહીંયા મોટી છે. અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીએ અને આ રીતે વાટી લેવાનું છે, એટલે લસણ સારી રીતે વટાઈ જાય મીઠું ઉમેરવાથી. તો પહેલાં વાટી લેવાનું અને પછી એની અંદર વન ટીસ્પૂન ધાણા જીરું અને વન ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી અને ફરી વાટી લેવાનું છે. તો અહીંયા લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે એને સાઈડ કરી લઈએ. અહીંયા મેં ત્રણ નંગ ટામેટાં પાણીથી ધોઈ સમારી લીધા છે. મિક્સર જારમાં લઈ અને આપણે એને ક્રશ કરી લેવાના છે. તો અહીંયા ટામેટો પ્યુરી તૈયાર થઈ જશે, એમાં પાણી નથી નાખવાનું. ટામેટો પ્યુરી તૈયાર થઈ ગઈ છે, એને સાઈડ કરીએ. હવે એક કપ ચણાનો લોટ લીધો છે એક બાઉલમાં, એની અંદર બે ચપટી હિંગ એડ કરીએ, ચપટી અહીંયા હળદર, ચપટી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું એડ કરવાનું છે. મિક્સ કરી લેવાનું છે અને હવે થોડું થોડું પાણી એડ કરી અને બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા પાણી વધારે ના પડી જાય ધ્યાન રાખવાનું છે. તો અહીંયા અડધો કપ ભરીને મેં પાણી લીધું છે, એનાથી પણ ઓછું પાણી જોશે. તો આ બેટર છે એ ભજીયાના બેટર કરતાં થોડુંક ઘટ રાખવાનું છે. આ રીતનું તૈયાર કરવાનું છે. તો એને સાઈડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો અડધા કપ કરતાં પણ ઓછું પાણી એડ થયું છે, થોડું બચ્યું છે. તો હવે અહીંયા કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીએ. ત્રણ ટેબલ સ્પૂન, અડધી ટીસ્પૂન કરતાં ઓછી રાઈ, અડધી ટીસ્પૂન કરતાં ઓછું આખું જીરું અને પાંચ ટીસ્પૂન અજમો એડ કરીએ. બે ચપટી હિંગ એડ કરીશું, એક સૂકું લાલ મરચું, મીઠા લીમડાના પાન આઠથી દસ નંગ. અહીંયા લસણની જે આપણે ચટણી બનાવી છે એ વન ટેબલ સ્પૂન એડ કરી અને સાંતળી લેવાની છે. બળી ના જાય ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તો તરત જ સતળાઈ જાય છે, તેલ ગરમ હોય છે એટલે. અને હવે એની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ વન ટીસ્પૂન. તો એની અંદર એક લીલું મરચું આ રીતે ઊભું સમારીને લીધું છે, સાંતળી અને તરત જ એની અંદર ટોમેટો પ્યુરી એડ કરી લેવાની છે.
હવે એને સાંતળી લેવાની છે. તો આ રીતે મિક્સ કરી અને મસાલા કરી લઈશું. અહીંયા લાલ મરચું પાવડર અડધો ટેબલ સ્પૂન, અડધો ટેબલ સ્પૂન ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું લઈશું. વન ટીસ્પૂન લીધું છે. પહેલાં પણ આપણે ચણાના લોટમાં પણ એડ કરેલું. અને અડધી ટીસ્પૂન કરતાં ઓછી હળદર એડ કરી લેવાની છે. મિક્સ કરી લઈશું. તો હવે આને કૂક થવા દેવાનું છે, એટલે ટામેટાં સરસ ચડી જાય. જે ટામેટાની પ્યુરી છે એ સરસ કૂક થવા દેવાની છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો સ્લો ફ્લેમ ઉપર થવા દેવાનું છે અને તેલ છૂટું પડે પછી આગળની પ્રોસિજર કરવાની છે અહીંયા. તો હવે અહીંયા મેં છાશ લીધી છે. છાશ અહીંયા હું બે કપ જેટલી લઈ રહી છું. તો આ રીતે એડ કરતું જવાનું છે, ચમચાથી એને મિક્સ કરતું જવાનું છે એટલે ફાટે નહીં છાશ. અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો જ રાખવાની છે. તો ટોટલ બે કપ જેટલી ઉમેરી છે. ખાટી ના હોવી જોઈએ અને એકદમ મોડી પણ ના હોવી જોઈએ, મીડિયમ એવી છાશ ઉમેરી છે. તો અહીંયા બે ત્રણ મિનિટ થવા દઈશું. તો આ રીતે થોડીક ઉકળે પછી અહીંયા જારીને મેં તેલવાળી કરી છે. તો જે આપણે આ ચણાના લોટનું બેટર બનાવ્યું છે એ હવે આપણે થોડુંક લઈ અને જારી ઉપર આ રીતે ઘસી લેવાનું છે. તો હાથેથી જ આ રીતે ઘસતા જઈશું એટલે સેવ પડતી જશે. અને અત્યારે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની, એટલે સેવ છે એ છૂટી છૂટી રહે અને થોડીક વખત એને મિક્સ નથી કરવાનું અને આ રીતે થવા દેવાનું છે. અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને પછી એને પાંચ છ મિનિટ થવા દેવાનું છે, એટલે સેવ સારી રીતે ચડી જાય, કારણ કે સેવ છે એ કાચી છે અને આપણે ઇન્સ્ટન્ટ પાડી છે એટલે ચડવા દેવાની છે. સરસ ચડી ગઈ પછી એની અંદર અડધો ટેબલ સ્પૂન ખાંડ અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દેવાના છે. તો અહીંયા લાઈવ સેવ ટામેટાનું શાક તૈયાર થઈ ગયું છે. એને સર્વ કરી લઈએ. એને તમે બાજરીના રોટલા છે કે જુવારના રોટલા છે કે પરાઠા સાથે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ્સ કરીને જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી.